નમસ્કાર મિત્રો, હું કૈલાશ શર્મા, આપ જોઈ રહ્યા છો Vande Samachar.
સ્કૂલની રજા કેટલી પડી, અમે પાંચ છ દિવસથી સ્કૂલ નથી જતા રહ્યા. સર પણ બોલે છે સ્કૂલમાંથી.
ને હમણાંના ઘરના છાપડા પાડી નાખ્યા, વાસણ નથી લેવા દીધા, કપડાં લેવા નથી દીધા.
હવે આવા બાળકો બહાર લઈને સૂંઘે તો છોકરા જીવે તો મરે, તો લેડીસોને દંડાવાળી કરે છે.
કરોડોનું લોકો કરી નાખે છે તો ત્યાં નથી, ફક્ત મજૂરિયા માણસનો જ કેમ આવું બધું? તો મકાન તો આપો અમને, કોઈ છત્ર છાયા તો આપો. એની વગર એની વગર પાડી શકાય? શું આ ન્યાયની વાત છે?
નમસ્કાર મિત્રો, હું કૌશિક મનોદર, આપ નિહાળી રહ્યા છો Vande Samachar. હાલ આપણે વિરાટનગર ખાતે મંગલ પાંડે હોલ છે તેની સામે આવેલા છીએ. ત્યાં બે દિવસ અગાઉ કોર્પોરેશન દ્વારા અહીંયા જે મકાનો આપ જોઈ રહ્યા છો કે અહીંના જે સ્થાનિક લોકો છે, રોજ લાવીને રોજ ખાવાવાળા લોકો છે, તેમની સાથે ખૂબ જ મોટો અન્યાય થયો છે. કે કોઈ પણ જાતની વ્યવસ્થા, કોઈ પણ જાતની નોટિસ વગર અડધા મકાનને નોટિસ આપી છે અને અડધા મકાનને નોટિસ આપેલ નથી. લગભગ સાડી પાંચસોથી છસો મકાનો હાલ જમીન દોસ્ત કરી દેવામાં આવે છે. તેમના ઘરવખરીનો સામાન પણ લેવા દેવામાં આવ્યો નથી. આપણે ત્યાંના સ્થાનિક લોકો છે તેમની પાસેથી જાણીશું શું કહેવા માંગે છે. શું કહેશો, શું કાર્યવાહી કરી કોર્પોરેશન દ્વારા?
ઓપરેશન કોઈ સામાન નથી લેવા દીધો. મારા બકરા બી એક બકરી મરી ગઈ. પછી અમારી ચાલીસ વર્ષથી રહીએ છીએ, કોઈ નોટિસ નહીં, કશું જ નહીં. ને અમને કે એમને એમ કે તમે સામાન ખાલી કર્યા વગર નીકળો.
સાહેબ, એમાં એવું છે કે અમને ગરીબ લોકોને કોઈ સુવિધા, કોઈ સહાયતા આપી નથી, કોઈ ચાનસ આપ્યો નથી. અમને ને કોઈ ઘરનો કોઈ સામાન લેવો, કોઈ છોકરું સંભાળવું, કોઈ કપડાં કાઢવા, કોઈ ખાવા પીવાનો સામાન કે કશું અમને કોઈ લેવા દીધું નથી. અને પોલીસને જોર મૂળે અમને માર મૂળે બહાર કાઢ્યા છે, ઘસેટી ઘસીને બહાર કાઢ્યા છે અને કોઈને કોઈ સુવિધા આપી નથી અને બધા બુલડોઝર ચડાયા છે અને અમને ગરીબો લોકોને બે ઘર કરી નાખ્યા છે. અત્યારે અમે રોડ ઉપર આવી ગયા છીએ સાહેબ. અને અમારા છોકરાઓનું ભણતર અહીંયા બગડે છે. અમારે મહેનત ધંધો અમારે ક્યાં ગાડી કરવો? અમે હાથ હાથ મજૂરી વાળા છીએ સાહેબ, અમે ક્યાં ગાડી ધંધો કરીએ? હવે અમને આટલા વર્ષોથી રહેતા હોય જૂના, અમારા જન્મ બી અહીંના છે, પણ અમારી અમારી શક્તિ નથી કે સાહેબ અમે કોઈ આગળ વધી શકીએ ને અમે કોઈ કોઈ મોટા કાર્ય કરી શકીએ, અમે કોઈ મોટા અમે ગ્રુપ બનાવી શકીએ, એવી અમારી કેપેસિટી હતી નહીં સાહેબ. અને અમે અમારી પોઝિશનમાં જેમ પડી રહ્યા એમ પડ્યા છે અને જેમ સમય પછી અમે હવે નવા નવા ડોક્યુમેન્ટ બનાવ્યા છે, એમનું કોઈ માહિતી રાખતા નથી. અને અમારું રહેવાનું ચાલીસ પચાસ વર્ષથી છે, અમારો જન્મ બી અહીંના જ છે સાહેબ, અને આ લોકો કોઈ માન્યતા રાખતા નથી.
સરકારને એક જ વિનંતી છે કે આ છોકરાઓ ભણે છે, અમારા જે નોકરી ધંધા છે, બરાબર, એ અમારે ક્યાં જઈને કરવું એ અમને જવાબ આપો. અને જે હાઈકોર્ટ મુતાબિક જે કાનૂની નીતિ છે એ એટલું કહે છે કે એક એક પ્રકાર તમે છે ને વસવાટ આલીને છાપરા પાડી શકો છો, વસવાટ વગર તમે નહીં પાડી શકતા. ન્યાય અન્યાય છે અમારી ઉપર અને ખરેખર ઘોર અન્યાય છે. અને સોચી વિચારીને આટલું પગલું ભરવાનું અને અમારી અમને ન્યાય અપાવો. અમારા છોકરાઓ બે ઘર થઈ ગયા, અમે બે ઘર થઈ ગયા, અમારા મા બાપ બીમાર માન ક્યાં રહીને અમારે અત્યારે ઠંડીનું રહેવું.
આ જે મકાનો પાડી નાખ્યા છે તે લોકોને સરકાર દ્વારા જલ્દી જલ્દી વૈકલ્પિક વ્યવસ્થા આપે, કાં તો અહીંયા નજીકના વિસ્તારની અંદર મકાનો આપે. કારણ કે એમના બાળકોનું ભણતર અહીંયા છે, એમનો નોકરી ધંધો બધું અહીંયા છે. એટલે સરકારને મારી એવી નમ્ર વિનંતી કે આ વિસ્તારની એક કિલોમીટરના અંદાજમાં તમે મકાનો આપશો તો આ દરેકે દરેક વ્યક્તિઓને પોસાશે, બાકી દૂર આપશો તો એમનો નોકરી ધંધો અને છોકરાનું ભણતર બગડશે. બસ મારી એક જ આ વિનંતી છે. અહીંયા લગભગ ત્રીસ ચાલીસ વર્ષનો આમનો બધાનો ભોગવટો છે, પણ શું છે કે આ અભણ પ્રજા છે જેના કારણે એમને કોઈ જૂના ડોક્યુમેન્ટ્સ એમને બનાવેલા નથી, જેના કારણે અને અંદાજે લગભગ ત્રણસો સાડી ત્રણસો લોકોને નોટિસ આપી છે અને પાંચસોથી છસો મકાનો તોડી પાડેલા છે.
સાહેબ, અમારે કશું નથી જોતું, તમારી જમીન ના પડી, પણ અમને આજુબાજુ મારા છોકરા અહીંયા ભણે છે. બસ સાહેબ, હું એટલું જ કહેવા માંગુ છું કે બધા સમાજનું સારું કરી નાખો. બસ હું એટલું જ કહેવા માંગુ.
અમારે પાંચ પાંચ બેબી લઈને ક્યાં જવાનું? અત્યારે અમારો કોઈ સહારો નથી. પાંચ પાંચ બેબી લઈને અહીંયા પડી રહું છું. આની બી બીજી નાની છે ના અમે અત્યારે, અને રાત્રે હું દવા લઈને ઊંઘી રહી છું. આખી રાત બેબીઓ લઈને બેસી રહી. કોઈ જાતની અમને સગવડ મળતી નથી. છોકરા ખાધા પીધા વગરના બેસી રહી છે ને અમે ઠંડા પાણીએ જઈએ, રોજ લાવીને ખાવાવાળા માણસો છીએ. હવે અમે લાવીને ખવડાવીએ કે અમે આ બધી સગવડ કરીએ, કેવી રીતનું કરીએ? અમારું એક કોરે ઘર નથી. હવે અમારી પાંચ પાંચ બેબી વન વિખર થઈ ગઈ હતી. એ દિવસે અમને ધ્યાન બી નહીં. બુલડોઝર વાળાએ મને આમ ધક્કો મારી દીધો હતો અને પોલીસ વાળા આવી રીતની નાની બેબી મારા હાથમાં હતી. એ લોકો જરા કે અમારા બાળકોનો અમારો વિચાર નથી કર્યો ને અત્યારે અમારું ઘર પાડી દીધું, કશો સામાન લેવા દીધો નથી. હવે અમારે રાંધી ખવડાવવાનું કેવી રીતે અમારા બાળકો?
અમારા ઘરમાં કશો સામાન નથી લેવા દીધો ને બધું રણ ભણે રવાય કલાક. મારા ત્રણ ત્રણ છોકરી હશે અને સ્કૂલમાં બી છે ને ભણે છે છોકરી અને સ્કૂલમાં બી કે છે છોકરી અમને મેકવાની, અમારા ભવિષ્ય બગડે છોકરી એમનો બી ને કશો સામાન લેવા દીધો નથી અમને.
અત્યારે આવી ઉંમરમાં લાખ લાખ છોકરા અહીંયા રોડ પર શું રહે, કંઈ ખરાબ લાગે? આ મહેલો નથી સારો. અને અહીંયા ડિલિવરી આવી હતી એક બેનને, તો તે નાનું છોકરું હતું, તેમને સારું છે કે દિવાલ નથી પડી એની ઉપર, અને એને પડી હોત તો કોઈક જવાબદારી લે. ને અત્યારે નાની નાની છોકરી કેવી રીતે ફરે છે એ કોઈને ખબર નથી. ને આ ખાવાનો સામાન બી બધો ભાગી કાઢ્યો છે. કેવી રીતે અહીંયા રોડ પર અમે ફરી રહીએ? આ તો મોટી મોટી છોકરી અત્યારે રહેવાનું.
અમે સ્કૂલની રજાએ કેટલી પડી, અમે પાંચ છ દિવસથી સ્કૂલ નથી જતા રહ્યા. સર પણ બોલે છે સ્કૂલમાંથી.
બધા ઘરે પાડી નાખ્યા, કશો સામાન નથી લેવા દીધો. બધા તૂર દંડે ગયા અંદર, સામાન પણ ભાગી ગયો બધો. અમારા કપડા તક તો બધું અંદર જતું રહ્યું, કશું લેવા નથી લીધું.
આપ જોઈ શકો છો લોકોની પીડા, તેમના આંસુ રોકાતા નથી, હેરાન થઈ રહ્યા છે લોકો, ખૂબ જ પરેશાનીમાં છે. શું થયું બેટા?
અમારે અમારે અમારી સ્કૂલ બંધ થઈ ગઈ, બધું બંધ થઈ ગયું. અમારું ઘર પડી ગયું, બધું થઈ ગયું અને અમારું બધું સામાન હતું ને એ બધું દબાઈ ગયું અંદર. હમ.
અમે મોદી સરકારને એટલી વિનંતી કરીએ છીએ, અમારા ઘર અંગત ઘર આલે ને અમારા સામાન દદરી હમણાંને હાથાપાઈ કરી લેડીસોએ ને હમણાંના ઘરના છાપડા પાડી નાખ્યા, વાસણ નથી લેવા દીધા, કપડાં લેવા નથી દીધા, છોકરાઓને બહુ વાગ્યું. છોકરાઓને રોડ પર અમે અત્યારે પાંચ દિવસથી રોડ પરથી રોડ પર ઊંઘી રહીએ, રોડ પર પાંચ દિવસથી ઊંઘી રહીએ. હમણાંને કહી દો ધંધો કરવા જઈએ, કહી દો કે અમે અમારા બચ્ચા સંભાળીએ કે અમે કમાવા જઈએ સાહેબ, બીજું શું કરીએ? અમારા મોદી સરકારને એટલી વિનંતી છે, હમણાંને ઘર અંગત ઘર આલે.
અમારા છોકરા ઠંડીના સાપા પાડી ગયા છે, છોકરા ઠંડીના લઈને સુતા છે તો બીમાર વધારે થઈ જશે. શરદી દવા દવા લાયા છે. હવે આવા બાળકો બહાર લઈને સૂંઘે તો છોકરા જીવે તો મરે. તો સરકારને એટલી તમન્ના છે કે પેલા સગવડ આલો, પેલા વ્યવસ્થા આલો, પછી સાપા પાડો. અને લેડીસોને દંડાવાળી કરે છે. લેડીસો જાય તો વચ્ચે પડે તો લેડીસો બહુ મારસલો કરે છે. તો સરકાર એટલી ગાંડી બની ગઈ છે કે ગરીબો ઉપર આટલો અત્યાચાર કરે છે. અમારો ધંધો પાણી બેસી ગયો છે, ઘરમાં ખાવાના શંકા છે, છોકરા શું ખવડાવે છે? અમારો ઘર આખો શેમાં જર્જરિત થઈ ગયો છે. તો અમે જઈએ ક્યાં આગળ? અમારા ઘર પાડી છે એવું ઘર આપવાનું, નુકસાની થઈ છે એટલી નુકસાની ભરી આલો. અમારી ગુજરાત છે કે સરકાર તરીકે અમારા આટલી ફરિયાદ મોકલશો. બસ હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમારા ગરીબોનું સારું વિચારજો. અમે બીજું કાંઈ ઢોલ દોલત ધન દોલત નથી માંગતા. અમારા ઘરના બદલે ઘર માંગીએ, અમારે જેટલું નુકસાની થઈ છે એટલી નુકસાની માંગીએ છીએ.
જી સર, અમે અહીંથી પચીસ થી ત્રીસ વર્ષથી રહીએ છીએ, બરાબર. અમને મકાન આપ્યા વગર, ફાળવ્યા વગર અમને કહે છે તમને મકાન આપી જશે, પણ હજુ હાલમાં કોઈને મકાન આપ્યા નથી. એક બેદરકારી કરી છે આ લોકોએ અને તરત ઉપર આવીને બુલડોઝર નથી સામાન લેવાની તક આપી, બરાબર. લોકો ચાર કલાકની તો મોહલત આપે ને કે ચાર કલાક તમે અમે આવ્યા છીએ તો તમે મકાન પાડી શકો, મકાનમાંથી સામાન કાઢી શકો છો. ઘણા લોકોનું નુકસાન થયું છે આમાં. આમાં જાય છે કોનું નુકસાન, કોનું થયું છે? બરાબર, ગરીબોનું થયું છે. કરોડોનું લોકો કરી નાખે છે તો ત્યાં નથી, ફક્ત મજૂરિયા માણસનું જ કેમ આવું બધું? બરાબર, જ્યાં કને લીગલી કરવાનું કામ છે ત્યાં નથી કરે, પણ આ લોકોનું ખોટે ખોટું કરવામાં આવ્યું છે. પેલા મકાન આપો, કોઈને સુવિધા આપો, પછી તમે મકાન પાડો ને. એની વગર શા માટે તમે આ લોકોને હેરાન કરો છો? રોજનું લાઈન રોજ ખાવા વાળા છે. અમારા બધા બાળકો એ સરકારીમાં જ ભણે છે. અત્યારે તાત્કાલિક અમને તમે આ કાઢો તો બાળકોનું શું, એ લોકોના ભવિષ્યનું શું? આમ તો એમ લોકો એમ કહે છે કે બતાવો, બાળકોને ભણાવો, આગળ ઉન્નતિ કરાવો. અત્યારમાં આખું વર્ષ બગડી જાય, છોકરાને ભણવામાં હજુ ત્રણ મહિના બાકી છે સાહેબ, બરાબર? તો આ ત્રણ મહિના માટે આ છોકરાનું ભ- ભવિષ્ય નહીં બગડે? આખા આખા વર્ષ નહીં બગડે? તો અમે લોકો જઈએ કે રાતે ઠંડીમાં ઠરે છીએ, આમાંથી કોઈનું આ કઈ કર થઈ જાય તો આની જવાબદારી કોણ લેશે? અત્યારમાં હમણાં પાડવામાં એક છોકરીને આટલું વાગ્યું છે, આ છોકરીને કાંઈ થઈ ગયું તેની જવાબદારી કોણ લેશે? બીજું કાંઈ અમને નોટિસ આપે, અમને લેટર તો આલવું પડે ને કે ભાઈ તમને આટલા દિવસ અમે આપીએ છીએ, તો તમે અમને એવી કોઈ લેટર આપવામાં આવ્યું નથી. તો એ એની વગર કેવી રીતે અમે આ ખાલી કરીએ? આ તો મકાન તો આપો અમને, કોઈ છત્ર છાયા તો આપો. એની વગર એની વગર પાડી શકાય? શું આ ન્યાયની વાત છે?
જીન દાડે પાડવા આવ્યા સાહેબ, એ દિવસે અમે અડાઈ બૈરા બૈરા અડા બહાર ગયા, વીસ પચીસ બૈરા, તો ડાયરેક્ટ એ ડાયરેક્ટ હે ને મારવાની ધમકી આલીને ઢોકાન દંડા સાહેબો લઈ લઈને આયા અને અડધી લેડીસોને હે ને જીપકારો ભરી ભરીને જ લેવા લાગ્યા. ને હું ખુદ બે દિવસ ને જેલમાં જ રહીને આવી અમે લેડીસો. ના અહીં તો અમારા છોકરાઓ ને અમારા મકાન અડું રાહત તારી જ કરી કાઢ્યું. ના અમને ને કોઈ ફુરકતી આલી કે હા તમે તમારું સામાન લો કે તમે તમારા છોકરા સાચવી લો, એટલું એમને નથી કીધું. અમારે તતન તો છોકરી અમારી ઘાયલ કરી કાઢી. અમારા એક માજી ઓફ થઈ ગયા, આજે ત્રણ ચાર દિવસ થઈ ગયા. ચાર દિવસમાં તો અમારે આખી ઝુંપડપટ્ટીનું અડું રાહત તારી મટાઈ દીધું.
સ્વાભાવિક છે, લોકોની પીડા આપ જોઈ શકો છો. રોજે લાવીને રોજે ખાવાવાળા લોકો છે, મજૂરિયાત વર્ગ અહીંયા રહે છે. તો સરકારની અમારે એટલી જ માંગણી છે કે આવી કોઈ પણ બાબતે ક્યાંય પણ કાર્યવાહી કરવા જાય તો પહેલાં સર્વે કરવામાં આવે, તેમની પરિસ્થિતિ જોવામાં આવે અને એવું કંઈક કરવામાં આવે તો સ્વાભાવિક કંઈક અંશે લોકો સપોર્ટ પણ કરશે, સહકાર પણ આપશે. પણ એવું કરવામાં ના આવતું હોવાથી તેમને કોઈ પણ જાતનો સમય પણ આપવામાં આવ્યો નથી. ઘણા લોકોના ઢોર ઢાકર પણ અહીંયા મરણ પામ્યા છે. એ પ્રમાણે કોઈનું કંઈ વસ્તુ પણ નીકળવા નથી દીધો, સામાન નીકળવાનો પણ સમય આપવામાં નથી આવ્યો અને લોકોને જબરજસ્તી ઘસેડીને ગાડીમાં બેસાડવામાં આવ્યા છે. એટલે એક આપખુદશાહી અહીંયા ચલાવવામાં આવી છે. તો અમારી સરકારને એ જ વિનંતી છે કે આવી કોઈ પણ બાબત, કોઈ પણ ઘટના કે કોઈ પણ કાર્યક્રમ કરવામાં આવે તો તેનું હંમેશા ધ્યાન રાખવામાં આવે, કારણ કે સરકાર લોકો માટે જ કરી રહી છે અને લોકોને જો તકલીફ પડતી હોય તો સરકાર શું કામની ચાલે? તો એના માટે લોકોનું ધ્યાન રાખવું જોઈએ અને લોકોની પીડા સમજવી જોઈએ. હાલમાં ઠંડીનો સમય છે, એવામાં આ લોકોને ઘર વિહોણા કર્યા છે, તો આ ક્યાં સુધીનો ન્યાય છે? તો લોકો ન્યાય ઈચ્છે છે. તો અમે અમારા ચેનલ વતી તેમને પણ વિનંતી કરીએ છીએ કે સત્વરે અમને ન્યાય મળે એવી અમારી વિનંતી છે. હું કૌશિક મનોદર, કેમેરામેન ભરત પટેલ સાથે Vande Samachar.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.